ચોટીલા હાઈવે પર તેમજ શહેરમાં રખડતા ઢોરને લઈને ડેપ્યુટી કલેક્ટરે ચોટીલા નગરપાલિકા સામે લાલ આંખ કરી છે. ચોટીલા હાઈવે પર તેમજ શહેરમાં જુદી જુદી જગ્યાએ બેસી રહેતા, ઊભા રહેતા કે હરતા ફરતા પશુઓને 15 દિવસમાં દૂર કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને ડેપ્યુટી કલેક્ટરે આદેશ કરતા ચોટીલામાં ખળભળાટ મચી ગયો છે. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ હુકમમાં જણાવ્યું છે કે ચોટીલા નેશનલ હાઈવે પર ઓનેસ્ટ હોટેલથી જલારામ મંદિર સુધી તેમજ થાનગઢ રોડ, આણંદપુર રોડ, જલારામ મંદિરની સામેના રસ્તા પર તેમજ નગરપાલિકા વિસ્તારના જાહેર રસ્તાઓ, મુખ્ય માર્ગો તથા શેરીઓમાં ગાય અને આખલા જેવા ઢોરને કારણે રાહદારીઓને અકસ્માતનો ભોગ બનવું પડે છે. તેમજ ઘણીવાર દોટ મૂકતા પશુઓને કારણે વાહન ચાલકો કે રાહદારીઓને ઈજાઓ પણ પહોંચી શકે છે. તેમજ હાઈવે પર પશુઓને કારણે અકસ્માત થવાની અને ટ્રાફિક જામ થવાની શક્યતા રહે છે. તેથી આ પશુઓને રસ્તા પરથી દૂર કરવામાં આવે. જો આ હુકમની અમલવારી નહીં થાય તો શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પણ ડેપ્યુટી કલેક્ટરે તાકીદ કરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.